નમસ્કાર, હું છું કિરણ કાપુરે. તમે જોઈ રહ્યા છો Navajivan News. વરિષ્ઠ પત્રકાર prashant dayal આપણી સાથે છે ને આજે થોડોક મુદ્દો જે છે વિવાદિત મુદ્દા વિશે વાત કરવાની છે. ips safin hasan, જેઓ હાલ મહીસાગર એસપી છે, તેઓની જ્યારે પણ વિડીયોમાં છબી એક દેખાય છે ત્યારે તેઓ હિન્દુ દેવી દેવતાઓની આસ્થા ધરાવતા હોય એ રીતે તેમના વિઝ્યુઅલ આવતા હોય છે. આ રીતે જ જે સેલિબ્રિટી છે આમિર ખાન, salman khan, આ પ્રકારના જે સેલિબ્રિટીઝ છે તેમના પણ આવા વિઝ્યુઅલ આવતા હોય છે કે તેઓ હિન્દુ દેવી દેવતાઓ તરફ આસ્થા ધરાવે છે. તો આ વિશે પ્રશાંતભાઈ સાથે થોડી વાત કરવાની છે. પ્રશાંતભાઈ, શું હોય છે આમાં? એક વહીવટી પદ પર અધિકારી હોય ત્યારે એ કેમ પોતાની છબી આ રીતે દર્શાવતા હોય છે કાં તો આવતી હોય છે? આમ એ મુસ્લિમ છે પણ એ હિન્દુ દેવી દેવતા પ્રત્યે આસ્થા ધરાવતા હોય એ એમની છબી દેખાય છે અવારનવાર.
કિરણ, કેટલીક વસ્તુ બહુ બારીક હોય છે જે મને એવું લાગે છે કેટલીક વખત જાણી જોઈને થાય છે અથવા કેટલીક અજાણતા એ પ્રોસેસ તમારી અંદર થાય છે.
હમ હમ
અને આ જે પ્રોસેસ થાય છે તમારી અંદર, એના માટે મને એવું લાગે છે કે આ વાત તો જ તમને સમજાય કાં તમે દલિત અધિકારી છો કાં તમે મુસલમાન છો, તો જ તમને તમારી અંદર ચાલી રહેલી પ્રક્રિયા કે ગડમથલ સમજાય એવી વાત છે.
હમ હમ હમ
આપણે વાત કરીએ આઈપીએસ સફીન હસનની. ips safin hasan ભારતના સૌથી નાની વયના આઈપીએસ અધિકારી છે
હમ હમ
અને ips safin hasan જે છે એ સોશિયલ મીડિયામાં ખૂબ ચાલતો વિષય છે.
હમ
લોકોને એમની સ્ટોરીઝ, એમના વિડીયોઝ જોવા બહુ ગમે છે. હમણાં છેલ્લે આપણે પણ એક સ્ટોરી એમણે કરી કે મહીસાગર જિલ્લાના એસપી તરીકે એમણે ત્યાં આગળ પોલીસ લાઇનના બાળકોને બોલાવ્યા, આસપાસના ગરીબ બાળકોને બોલાવ્યા, દિવાળી ઉજવી.
હમ હમ
મહીસાગરનો ચાર્જ જ્યારે એમણે લીધો થોડા સમય પહેલાં જ, ત્યારે મંદિરમાં જાય છે, પૂજા કરે છે, ગણપતિને હાર પહેરાવે છે.
હમ
નવરાત્રિ હતી ત્યારે નવરાત્રિમાં એ ગરબે ઘૂમતા પણ તમને જોવા મળે છે. આવું જ અમીર ખાન છે કે શાહરૂખ ખાન છે, એ લોકોના પણ આવે છે કે ત્યાંના જાણીતા સિદ્ધિવિનાયક મંદિરમાં જાય છે.
હમ હમ
આ બહુ એક સ્વાભાવિક પ્રક્રિયા છે. એમાં કંઈ હું એવું માનું છું કે કાયદાકીય રીતે કે માણસની રીતે, નૈતિકતાની રીતે કંઈ ખોટું નથી, કારણ કે ઘણા બધા આપણે ત્યાં હિન્દુ લોકો પણ એવા છે કે જેમની આસ્થા પીરાણાની દરગાહ ઉપર છે, લોકો જાય છે, કેટલાક અજમેર પણ જાય છે.
હમ હમ હમ
તો આ બહુ સહજ પ્રક્રિયા છે. આ સહજ હોય ત્યાં સુધી વાંધો નથી.
હમ
પણ થાય છે શું કે જે લોકો દલિત કે મુસ્લિમ પરિવારમાંથી આવે છે એમના મનમાં સતત એક ભાવ એવો જન્મતો હોય છે કે આપણે જે છીએ એના કરતાં લોકોમાં જુદા દેખાઈએ, એ અજાણતા પણ થતું હશે મને એવું લાગે છે. આપણે વાત કરીએ કે સફીન હસન છે કે આમિર ખાન છે કે શાહરૂખ છે, એમના કોઈ દિવસ એ લોકો મુસલમાન છે, અલ્લાહની ઇબાદત કરનારા લોકો છે, તો કોઈ દિવસ એ લોકો અલ્લાહની ઇબાદત કરતા હોય કે નમાઝ અદા કરતા હોય એવા વિઝ્યુઅલ તમને નહીં જોવા મળે. જો કે સફીન હસન સાથે તો મારે અગાઉ પણ વાત થયેલી છે, એ પ્રેક્ટિસિંગ મુસ્લિમ નથી, એટલે જે ઇસ્લામમાં 5 વખત નમાઝની વાત છે એ પ્રકારે એ પ્રેક્ટિસિંગ મુસ્લિમ નથી, એટલે એવું નહીં કરતા હોય. પણ છતાં ક્યારેક તો એવું થતું હશે વર્ષમાં એક વખત કે ઝુમ્માની નમાઝ પણ એ અદા કરતા હશે, ખબર નથી કરે છે કે નહીં, પણ એવા દ્રશ્યો આપણને સોશિયલ મીડિયામાં જોવા નથી મળતા. તો એવું નથી કે સફીન હસન નમાઝ નહીં પડતા હોય કે આમિર ખાન નમાઝ નહીં પડતા હોય, પણ આ પ્રકારે આ પોતાની એક છબી એમને જે સોસાયટીમાં આપણે રહીએ છીએ, કારણ કે એમને ખબર છે કે જે જો એ નમાઝ પડતો એમનો વિડીયો અથવા એવી ઘટનાઓ બહાર આવે તો સમાજનો એક બહુ મોટો તબકો એમને નહીં સ્વીકારે. એટલે માણસ આખરે તો શેના માટે કરું છું, હું કરું છું, તું કરે છે, કે આપણને સમાજ સ્વીકારે, સમાજ આપણને એક ઓળખ આપે. હવે આપણે ત્યાંની જે પ્રકારની મનોદશા કે સ્થિતિ છે એ રીતના જો સફીન હસન નમાઝ પઢતા હોય, એ પ્રકારના કે પેલી ગોળ ટોપી પહેરીને જતા હોય, એવા જો દ્રશ્યો સામે આવે તો એના ઘણા અર્થઘટનો જુદા થાય, પછી ગાળો બોલવાનું શરૂ થાય, ટ્રોલ થવાનું શરૂ થાય, પછી એ સફીન હસનને કટ્ટર માની લેવામાં આવે. એવું જ બધા માટે છે જે લોકો મુસ્લિમ છે. એટલે એ લોકો સતત એવો એક પ્રયત્ન કરતા હોય છે. આપણે ત્યાં મોટો તબક્કો એટલે બહુમતી હિન્દુ છે, એટલે હિન્દુઓમાં સ્વીકાર્યતા મળે એવા જાણે અજાણે એવા પ્રયાસ થતા હશે એવું મને લાગે છે. કારણ કે આમાં તો એવું છે કે સફીન હસનની આ જે છબી છે કે ગણેશની પૂજા કરવી, નવરાત્રિમાં ગરબે ઘૂમવું, એ તો આપણી આ સરકારને પણ અનુકૂળ આવે, કારણ કે સફીન હસન જો નમાઝ પડે અને એવા દ્રશ્યો આવે તો સરકારને પણ કદાચ નહીં ગમે.
પણ salman khan કે આમિર ખાન કે શાહરૂખ ખાન જ્યારે દેવી દેવતાઓની પૂજા તરફ આસ્થા દાખવતા હોય, કે તો સફીન હસનનો કિસ્સો છે, આપણે થોડું બ્રોડ લેવલ પર લઈ જઈએ, આ માત્ર સફીન હસનનો મુદ્દો નથી, એના પૂરતો મુદ્દો નથી. પણ અત્યારે દુબઈના એમ્બેસેડર બન્યા છે રણવીર સિંહ ને દીપિકા પાદુકોણે. હવે દીપિકા પાદુકોણે એક મસ્જિદમાં જાય છે ને ત્યાં હિજાબ પહેરે છે, એટલે એ પછી બહુ ટ્રોલ થાય, એટલે લોકોને પછી એ નથી ગમતું.
એટલે હા, હું મારું એ જ કહેવું છે કે આ જે નામોની તું ચર્ચા કરે છે એ નામો જો દેવી દેવતાઓની પૂજા કરે અને હિન્દુમાં કે સનાતનમાં આસ્થા દાખવે તો કોઈને કંઈ વાંધો નથી, પણ એ પોતાના મઝહબની વાત કરે અથવા માની લો કે આપણે જવા દો સફીન હસન કે આમિર ખાન, હું પણ ગોળ ટોપી પહેરીને જો કોઈ દરગાહ ઉપર જઉં તો મને પણ લોકો ટ્રોલ કરશે. પણ એ સવાલ ત્યાં એવો છે કે લોકો શું મને મારા માટે નિર્ણય કરશે એની જગ્યાએ હું જેવો છું એવું મારે રહેવું જોઈએ. પણ આપણે એવું છે કે આપણે જે રીતના જે પ્રોફેશનમાં છીએ, જે પદ ઉપર છે અથવા પેલા એક્ટર જે છે, એને એવું ખબર છે કે જો એની મુસ્લિમ તરીકેની છાપ, ભલે નામ મુસલમાન છે પણ એ મુસલમાન છે અને નમાઝી મુસલમાન છે એવું ખબર પડશે તો એના પિક્ચર પણ ન ચાલે.
હા,
એવું પણ બને કે એના પિક્ચરનો બહિષ્કાર પણ કરવામાં આવે.
ના, એટલે એક્ઝેક્ટલી તમે કહો છો એવું થાય જ છે કે આમિર ખાન, salman khan કે એમની પિક્ચર આવે છે તો એક એવો બહુ મોટો વર્ગ છે કે ભાઈ હવે આમની પિક્ચર નહીં જોવા જેવી. એટલે એ બોયકોટ ના થાય. ખાલી આમાં સવાલ એ થાય છે કે આટલા મોટા સ્ટાર્સ તો પણ એ ભીતિ હોય, આટલા મોટા અધિકારી તો પણ એ ભીતિ હોય.
એ ભીતિ રાખવી પણ મને એવું લાગે છે કે અનિવાર્ય છે, એમાં કંઈ ખોટું છે એવું નથી માનતો. કારણ કે આપણે જે સોસાયટી છે ને એ બહુ કલુષિત વાતાવરણમાં આપણો ઉછેર થાય છે, આપણે મોટા મનના નથી થઈ શકતા. આમાં એવું છે કે કોઈ માણસ નમાઝ પડે, કોઈ માણસ આરતી કરે, એનાથી આપણી જિંદગીમાં શું ફેર પડે? બરાબર છે. કોઈ મુસ્લિમ અમલદાર નમાઝ પઢે કે ન પઢે, કોઈ હિન્દુ અમલદાર પૂજા કરે કે ન કરે, પણ એ પોલીસ તરીકે કેટલો અસરકારક છે એ બહુ અગત્યનું હોય છે ને. પણ આપણે એની અસરકારકતાની જગ્યાએ આપણે કયો ધર્મ પાળે છે, કયા મંદિરમાં જાય છે, કઈ મસ્જિદમાં જાય છે, એની ચિંતાઓ કરીએ છીએ, એટલે આ પ્રકારની સ્થિતિ નિર્માણ થઈ છે.
એટલે તમને ખ્યાલ હશે પ્રશાંતભાઈ કે ગ્વાલિયરમાં હમણાં એક ત્યાંના ડીસીપી છે હિના ખાન, એનો એક વિડીયો આવ્યો હતો જેમાં એ જય શ્રી રામ બોલે છે, પોતે મુસ્લિમ ધર્મી છે, પણ એમનો પછી ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો તો એમણે કીધું કે મારે તો વ્યવસ્થા સાચવવાની છે, કાયદા વ્યવસ્થા.
તો પછી આ દર્શકોને આ ઘટના કહેવી પડશે. ઘટના એવી છે કે ગ્વાલિયરની અંદર એક કોર્ટ પરિસરની અંદર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવાની હતી, જેની સામે કેટલાક લોકોને વાંધો હતો અને કલેક્ટરે એક જાહેરનામું બહાર પાડ્યું હતું કે વધુ લોકો એકઠા નહીં થવું. પણ ત્યાં લોકો એકત્રિત થવા લાગ્યા એટલે ત્યાંના જે ડીએસપી છે, એટલે આપણે ત્યાં જેને આપણે ડીએસપી કહીએ છીએ એ બેલ્ટમાં ડીવાયએસપી છે હિના ખાન, એ ત્યાં પહોંચે છે અને આ જે લોકો આંબેડકરની પ્રતિમાનો વિરોધ કરી રહ્યા હતા એની સામે એમને ચર્ચાઓ શરૂ થાય છે, બોલાચાલી શરૂ થાય છે. એક તબક્કે એવો આવે છે કે આ લોકો જે છે હિના ખાન ઉપર એવો આરોપ મૂકે છે કે તમે સનાતન વિરોધી છો, કારણ કે હિના ખાન નામ જ પૂરતું છે, ખાન લાગી જાય એટલે સનાતન વિરોધી આપણે એને માની લેવાનું. એટલે હિના ખાનને પ્રભાવિત કરવા, હિના ખાનનો અવાજ નીચે કરવા માટે આજે ટોળું છે જય શ્રી રામના નારા લગાડે છે. તો એ નારા આજે એમના ચાલુ હતા એ દરમિયાન હિના ખાન પણ બોલવા લાગે છે કે જય શ્રી રામ, જય શ્રી રામ. એવું કહે છે કે રામ મારા પણ છે અને રામનો નારો લગાવવો એમાં કંઈ ખરાબ નથી. પછી આ ઘટના બહુ ટ્રોલ થઈ સોશિયલ મીડિયા ઉપર અને ત્યાંના સિનિયર અધિકારીઓએ આખી વાતને, હિના ખાનની જે વાત છે એને એપ્રિશિએટ કરી કે એમણે ત્યાંની સ્થિતિને નિવારવા માટે જે કંઈ એમને કરવું પડ્યું એ કર્યું. પણ મારો સવાલ પાછો અહીંયા છે કે આ ટોળું સામે મુસલમાન હોત અને મુસ્લિમ લોકો એવું કહેતા હિના ખાનને કે તમે ઇસ્લામની વિરુદ્ધમાં છો, અને હિના ખાન જો અલ્લાહો અકબરના નારા લગાવતા તો જુદું થતું, ટ્રોલ થતા, પણ નેગેટિવ ટ્રોલ થતા હિના ખાન. એટલે રામનો નારો લાગો તો તમને લોકો પોઝિટિવ લે છે, પણ જો તમે અલ્લાહો અકબરનો નારો લગાડો તો તમને નેગેટિવ સેન્સમાં લોકો લેવા લાગે છે.
પણ જ્યારે પણ ધર્મની વાત થાય છે ને ત્યારે ઉપર છેલ્લા આપણે એના અર્થો કાઢીને કે એના સિમ્બોલાઇઝ કરી દઈએ, ધ્વજ લગાવવું, નારા લગાવવા. પણ બધા ધર્મો મૂળે હિન્દુ, મુસ્લિમ કે શીખ, ક્રિશ્ચન ધર્મ બધા છે મૂળે સારા છે, સારા માણસ બને એના માટે બનાવ્યા છે. પણ એ મૂળ સુધી તો લોકો નથી પહોંચતા અને એટલા માટે જ આ બધા વિવાદ છે. બાકી તો આપણે સફીન હસનની જે તમે વાત કરી તો એવું પણ બને ને કે એ સર્વધર્મ સમભાવમાં માનતા હોય એટલે હિન્દુ તરીકે જે કંઈ દેવી
નહીં, એ વાત સાચી છે. સફીન હસન સર્વ ધર્મ સંભાવમાં માનતા હોય તો કંઈ વાંધો નથી, સારી વાત છે, માનતા હશે, બરાબર.
માનતા જ હશે,
પણ સફીન હસન કોઈ દિવસ નમાઝ પઢે છે કે સફીન હસન કોઈ મસ્જિદમાં જાય છે એવો વિડીયો તમારી પાસે કેમ નથી આવતો? જતા તો હશે જ, કારણ કે મુસ્લિમ છે એટલે એમના મુસ્લિમ બિરાદરોને સાથે મળવાનું થતું હશે, ઈદના તહેવારો દરમિયાન પણ એ જતા હશે. પણ એ બહુ સાવચેત રહેવું પડે છે કે મુસ્લિમ બિરાદરોમાં કે મુસ્લિમના કાર્યક્રમોમાં જવું પડે ત્યારે એ સાવચેત રાખે છે. પણ મારે એક બીજી થોડીક આડ વાત પણ કરવી છે કે મેં જે સમસ્યા જોઈ છે, ખાસ કરી જે મુસલમાન છે કે દલિત અધિકારીઓ છે, જ્યાં સુધી એ કંઈ નથી, એટલે એમની એક સમાજમાં ઓળખ ઊભી થઈ નથી, એ સરકારી પદ ઉપર નથી કે એ એક્ટર નથી કે એ કોઈ એવા સેલિબ્રિટી નથી, ત્યાં સુધી એમને પોતાનો ધર્મ વિશે અથવા પોતે જે માને છે એ માટે એમને સંકોચ નથી. પણ જેવા ખાસ કરી મેં જોયું છે કે દલિત અને મુસ્લિમ યુવાનો કે પછી એક પદ ઉપર પહોંચે છે, એ અધિકારી થાય છે, એ પોલીસમાં આવે કે બીજા કોઈ ડિપાર્ટમેન્ટમાં જાય, એની સાથે જ એમને પોતાના ધર્મથી અલગ છે, એ મુસલમાન નથી, એ દલિત નથી, એવું દેખાડવાનો એ સતત પ્રયત્ન કરતા હોય છે. કારણ કે એમને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક મારી આ ઓળખ મને નુકસાન કરશે. એટલે મેં જોયું છે, ખાસ મેં નોંધ્યું છે કે મુસલમાનના કોઈ કાર્યક્રમ હોય, એટલે ચેરિટીના પણ વાત કરું છું, ધાર્મિક કાર્યક્રમની વાત તો જવા દો, પણ કોઈ મુસ્લિમ સંસ્થા એવું નક્કી કરે કે ભાઈ અમારે મુસ્લિમ બાળકોને ભણાવવા માટે એક હોસ્ટેલ બનાવી છે, તો મુસ્લિમ અધિકારી એ ફંક્શનમાં નહીં જાય.
બરાબર છે. એવું જ કોઈ દલિત સંસ્થા જે છે એ બાળકોની માટે હોસ્ટેલ બનાવવા માગે છે કે દલિતોના સમૂહ લગ્નનું આયોજન કરવા માગે છે, તો એ દલિત અધિકારી ત્યાં નહીં જાય અને નથી જતા. આ વાસ્તવિકતા છે. મેં આ નોંધ્યું છે કે એમને એવું લાગે છે કે હવે અમે દલિત નથી, હવે અમે મુસલમાન નથી. પણ એમને એ યાદ પણ નથી રહેતું કે તમે જે સમાજમાંથી આવો છો એનું એક રિઝર્વેશન કોટા હતો, એના કારણે તમને જે કંઈ સગવડો હમણાં સુધી મળી, હવે તમારે એનાથી અલગ થવું છે, કારણ કે એ ઓળખ હવે તમને નુકસાન કરશે એવું લાગે છે. એટલે આ એક તકલીફ છે. પણ આમાં વાંક એમનો છે નહીં કરતાં હું એવું કહું છું કે આપણો વાંક વધારે છે, કારણ કે આપણે એમને એવી રીતના નથી જોવા, આપણો દ્રષ્ટિકોણ આપણે જુદો રાખીએ છીએ. દલિત અધિકારી દલિતના ફંક્શનમાં જાય એમાં શું વાંધો હોય છે કે મુસ્લિમ અધિકારી કોઈ મુસ્લિમ સંસ્થાના ને મદદરૂપ થવાનો પ્રયત્ન કરે તો શું વાંધો છે? કારણ કે હિન્દુ અધિકારી જે છે, મેં જોયું છે કે એટલે સવર્ણ અધિકારી છે એ પોતાના સમાજના કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે જાય છે, એમાં ડોનેશન પણ આપે છે, તો એમને કોઈ વાંધો નથી આવતો. તો તમને પણ ન આવવો જોઈએ, કારણ કે આખરે તો તમે કોનું ભલું કરો? ભલે તમે સમાજના નામનું કરતા હો કે મુસ્લિમ સમાજ, દલિત સમાજ, પણ છેલ્લે તો માણસનું ભલું થાય છે ને. તમારા નામનો ઉપયોગ થઈને જો કોઈ 2, 5, 10 લાખ રૂપિયાનું દાન આપતું હોય તમને જોઈને, તો એ સમાજનો ફાયદો છે. પણ ડરને કારણે આ પ્રકારનું વર્તન થઈ જતું હોય છે.
પણ તમે જ વાત કરી કે ભાઈ સવર્ણ જે છે એ કોઈ અધિકારી હોય કે સેલિબ્રિટી હોય તો એ એમના સમાજના રોલ મોડલ બનવાનું પસંદ કરે છે, પણ મુસ્લિમ કે એ લોકો નથી કરતા. તો રોલ મોડેલ તો એ જ બનવાના ને જે ઉપર પહોંચ્યા છે. પછી એમને શું ભીતિ? કમસે કમ એમને એમના સમાજ.
એટલે હું ઉદાહરણ નામજોગ કહીશ. માની લો કે કારડિયા રાજપૂત સમાજ છે, ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ છે, એના બહુ બધા સમારંભો થયા. એ લોકો હવે એમના બાળકો ભણે અને સરકારી નોકરીઓમાં આવે એના માટે બહુ બધા કાર્યક્રમ કરે છે અને એ આમંત્રણ પત્રિકાઓ પણ મેં જોઈ છે. તો ગુજરાતની અંદર જેટલા આ સમાજથી આવે છે, કારડિયા રાજપૂત સમાજથી આવે છે, એ આઈએએસ આઈપીએસ અધિકારીઓના નામ એમાં મેં છાપાયેલા જોઈએ છે અને લોકો જાય છે, કારણ કે એ એટલા માટે જાય છે કે અમારા સમાજના યુવાનોને અમે પ્રોત્સાહન આપી, એ અમને રોલ મોડલ સમજે અને એ સમજીને જો 5, 25, 50, 100 છોકરાઓ સરકારી સેવામાં આવતા હોય તો શું વાંધો છે? તો એમાં કંઈ ખોટું નથી, બરાબર છે. પણ આ જ પ્રકારનો વ્યવહાર દલિત કે મુસ્લિમ અધિકારીઓ નથી કરતા કે એમને કોઈ રોલ મોડલ સમજે પોતાના સમાજમાંથી, બરાબર છે. અને આગળ આવે કે સરકારી સેવાનો હિસ્સો બને, એવા એમના તરફથી પ્રયત્ન જાહેરમાં નથી થતા. ખાનગીમાં ભલે કરતા હોય, એવું પણ નથી કે એ લોકો જાહેર સમારંભમાં નથી આવતા એટલે નહીં જ કરતા હોય.
હમ હમ
ખાનગીમાં એ બહુ લોકોને મદદ પણ કરતા હશે, પણ પેલો ડર એમને જાહેરમાં આવતો રોકે છે.
હમ હમ. પણ આ જે બધી જ સેલિબ્રિટીની ચર્ચા હોય કે વહીવટી અધિકારીની ચર્ચા હોય, એના મૂળિયા જ્યારે જોવા જઈએ ત્યારે પોલિટિકલ નીકળે છે. એટલે પોલિટિકલ આપણા જે નેતાઓ છે એ પ્રકારનું વલણ નથી દાખવતા, એટલા માટે આ લોકો મજબૂર થઈ જાય છે.
હા, એટલે હા, મજબૂર થાય છે. હું હજી ફરી પાછું નામ જો કહેવામાં મને સંકોચ નહીં થાય કે જે રાજકીય નેતા છે કે જેમના હાથમાં તમારી બદલી અથવા બઢતી છે, બરાબર છે, એ જ અધિકારીને જો કોઈ મુસ્લિમ અધિકારી નમાઝ પડતો દેખાય એ અથવા એવી તસવીર, તો એ ઉદારતા આપણા રાજકારણીઓમાં નથી કે ભાઈ એનો ધર્મ છે, એની વાત છે, એ ઇબાદત કરે એમાં શું ખોટું છે, પણ એ એને મોકળાશ નહીં આપે એવી તરત એને સાઇડલાઇન પોસ્ટિંગ થઈ જશે.
હમ. હા હા. હમ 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 હમ
હું તો ત્યાં સુધી કહીશ કે તમે આ સરકારને, જેને હવે આમ તો સરકાર જૂની છે, બરાબર છે, આમ તો સરકારના 98થી તમારે આ સરકારને ગણવી જોઈએ.
હમ હમ.
ખેર, પણ હવે આ લોકો નહીં, આ લોકો 24 જ ઉજવે છે.
24 વર્ષ તો ઉજવી રહ્યા છે. હા, 24 ઉજવે છે.
આ કેશુભાઈનો ગાળો નથી ગણતા, નરેન્દ્ર મોદીના ગાળાને જ સરકાર માને છે અને કોઈ બોલવા પણ તૈયાર નથી કે ભાઈ કેશુભાઈથી ગણવું જોઈએ.
હમ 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 હમ
તમે 2001થી શું કામ કરો, બીજા 4 વર્ષ તો ઉમેરો, એટલે 24 ને 3, 24 ને 4 28 વર્ષનું શાસન, સરળ સળંગ શાસન થયું છે.
હમ હમ. એટલે વચ્ચે ખાલી રોકે કે તમે આગળ વાત કન્ટિન્યુ રાખજો, યાદ રાખજો, પણ પોતાના જ માણસો પોતાના સરકારને નહીં ગણવાનું એનું શું કારણ? આ ચર્ચા ફંટાય છે, પણ હવે આ થઈ નીકળી છે તો આપણે કરી દઈએ એમ. એવું શું કેશુભાઈથી એવા શું અળખામણા કે એમને ગણતા, એમનું શાસન નહીં ગણવામાં આવતું?
નહીં, હા, કેશુભાઈ, હવે કેશુભાઈ સામે વાંધો નથી, પણ મને અરીસામાં માત્ર મારો જ ચહેરો જોવો ગમે છે, બરાબર છે.
હમ હમ
મારા સિવાય, એટલે મારી પહેલાં કોઈ મુખ્યમંત્રી નહોતું, મારા પછી કોઈ મુખ્યમંત્રી નહીં હોય, મારા પછી કોઈ પહેલાં વડાપ્રધાન નહોતું, મારા પછી કોઈ વડાપ્રધાન નહીં હોય.
હમ
એ જે સ્વપ્રસિદ્ધિની ભૂખ છે એનું આ પરિણામ છે.
હમ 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 હમ.
તો હું ચાલો કેશુભાઈનું શાસન છોડી દઈએ, 24 વર્ષનું ગાળો જ હું જોઉં છું, તો 24 વર્ષના ગાળામાં પહેલી વખત હું આવું જોઈ રહ્યો છું કે કોઈ મુસ્લિમ અધિકારીઓને એક્ઝિક્યુટિવ પોસ્ટિંગ મળી રહ્યું છે.
તમે હમ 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 હમ. અચ્છા, એ હા.
હા, નહીં તો મુસ્લિમ અધિકારીઓ સાઇડ ટ્રેક પર જ હતા. હવે જ્યારે એક નવા યુવાન પોલીસ અમલદારો આવે છે, એમને ખબર પડે છે કે મુસ્લિમ હોવાને કારણે મને અન્યાય થઈ રહ્યો છે, જો હું આ સરકારને નહીં ગમે એવું કંઈ પણ કરીશ મારા ધર્મના કારણે, તો પછી મને સાઈડ પોસ્ટિંગ રહેશે.
હમ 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 હમ
તો એક્ઝિક્યુટિવ પોસ્ટિંગ ઓછું રહ્યું છે, નથી મળ્યું એવું હું નથી કહેતો, સાવ નહોતું એવું નહીં. એમ તો આ જ શાસનની અંદર ખંડવાવાલા એ ગુજરાતના ડીજીપી પણ હતા.
હમ હમ
પણ પાછું પેલું જ વાત છે કે આજે એક મિત્ર સાથે સવારે ફોન ઉપર વાત થઈ રહી હતી,
હમ
કે salman khan એ મુસલમાન છે, તો એણે તરત મને
તમે સ્ટોરીનો સંદર્ભ છે વડોદરાવાળી.
હા, હું વડોદરાવાળી સ્ટોરીના સંદર્ભમાં કે સલમાન ખાનવાળી થઈ એમ.
હમ
એટલે સલમાન ખાનનો પણ એક કિસ્સો એવો છે કે એ પણ ફૂટપાથ ઉપર મુંબઈમાં કાર ચડાવી દીધી હતી અને લોકો મરી ગયા હતા.
હમ હમ
એટલે મેં કીધું salman khan પણ મુસલમાન છે એવી વાત કરી તો એણે કીધું ના, salman khan મુસલમાન નથી, salman khan salman khan છે.
અચ્છા. હા
એટલે તમે એક તબક્કે ત્યાં પહોંચી જાઓ પછી તમે હિન્દુ કે મુસલમાન, એટલે હિન્દુ તો રહેવું જ પડે છે આ દેશમાં, એ અનિવાર્ય, મુસલમાન તમને રહેવું પરવડે નહીં.
હા.
એટલે ખંડવાવાલાને ડીજીપી બનાવ્યા હતા, પણ જેને ખાસ, કારણ કે ડીજીપી છે ને મેનેજરિયલ પોસ્ટ છે, એમાં તમે કંઈ ખાસ કરી શકતા નથી.
હમ હમ હમ
પણ તમે ડીસીપી, સીપી કે પછી એસપી એ એક્ઝિક્યુટિવ પોસ્ટિંગ છે, સીધા રીતના તમે અસરકારક કામ કરી શકો એવી જગ્યા ઉપર મુસ્લિમ અધિકારીઓને નહોતા મૂક્યા.
હમ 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 એ પહેલી.
હા, અને અત્યારે દલિત અને આદિવાસી અધિકારીઓને એક્ઝિક્યુટિવ પોસ્ટિંગ મળે છે એની પાછળ પણ મતનું કારણ છે, એ કારણ કે એમને ટ્રબલ શૂટર તરીકે સરકાર વાપરતી હોય છે.
હમ હમ
દલિતોનો પ્રશ્ન આવે ત્યારે દલિત અધિકારીને આગળ કરવા, પછી આદિવાસીનો પ્રશ્ન આવે ત્યારે આદિવાસી અધિકારીઓને આગળ કરી દેવા, એટલે એમનો એક જુદી રીતના એમનો ઉપયોગ થતો હોય છે.
આ તમે કીધું એ આ વાત બરાબર છે, પણ જ્યારે પણ કશું ઘટના બને છે ને ત્યારે આ ખાનામાં જોવાય છે કે આ આદિવાસી છે, આ દલિત છે, આ મુસ્લિમ છે.
હા, એટલે ખાલી આપણે રાજકારણમાં નહીં, પોલીસ અધિકારીઓની પણ પસંદગી એવી રીતના થાય છે કે માની લો કે જ્યાં પાટીદારોની બહુમતી છે એવા વિસ્તારમાં પટેલ જ્ઞાતિમાંથી આવતા એસપીને મૂકવામાં આવે છે, ક્ષત્રિયો વધારે છે ત્યાં ક્ષત્રિય અધિકારીને મૂકવામાં આવે.
હા. હમ હમ
તો સરકાર પોતે જ આ ખાના તૈયાર કરે છે ને એમાં અધિકારીઓને મૂકે છે. એ મૂકે ત્યાં સુધી વાંધો નહીં, પણ એક પોલીસ અમલદાર તરીકે આપણે આ ખાનામાં શું કામ ગોઠવાવું જોઈએ?
હમ
ન ગોઠવવું જોઈએ આદર્શ વસ્તુ છે, પણ ન ગોઠવાવું તો પછી તમારું પોસ્ટિંગ કાં કરાઈમાં હોય, કાં સોરઠ ચોકીમાં હોય, કાં તો પછી તમે સ્ટેટિસ્ટિક બ્યુરોમાં કેટલા ખૂન થયા અને કેટલી ચોરી થઈ એના આંકડા મિલાવતા હોય, એવી સ્થિતિ પણ થાય છે.
હમ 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 હવે પ્રશાંતભાઈ, આ આખરનો સવાલ એવો છે કે આપણે આ ચર્ચા કરી છે, પણ ઘણા બધાને એવું સવાલ બી થઈ શકે કે આ તમે ચર્ચા કરીને આ મુદ્દો કેમ ઉછાળ્યો, કારણ કેમ ડિફરન્શિએટ તમે આખો કેમ ખોલ્યો મુદ્દો, એવી પણ મને લાગે છે કે એનો ઉત્તર શું હોઈ શકે આપણો?
હા, એટલે આવું કોઈ ચોક્કસ આ સ્ટોરી પ્લાન કરવાનું કોઈ કારણ નથી, પણ આ મારા મનમાં લાંબા સમયથી આ વિષય પડ્યો હતો અને એ વિષય પાછળનું કારણ પણ એવું હતું કે જે રીતના દલિત કે મુસ્લિમ અધિકારીઓ પોતાને પોતાના સમાજથી અળગા રાખવાનો પ્રયત્ન કરે છે એ થોડુંક મને ખટકે એવી વાત હતી.
હમ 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 હમ
એટલે ખટકે તો લાંબા સમયથી રહ્યું છે, કારણ કે પોતાના સમાજથી હવે દૂર જાય છે અને પોતાની ઓળખ છુપાવવાનો અજાણતા પ્રયોગ કરે છે, એ નથી એક સારું.
હમ
એને મને એવું લાગે છે કે એમણે ડરવું ન જોઈએ.
હમ હમ
ડરવું તો એ જો મુસલમાન છે તો અલ્લાહથી ડરવું જોઈએ અને દલિત છે તો ઈશ્વરથી ડરવું જોઈએ.
હમ હમ
આ રાજનેતા આપણું કંઈ વધારે બગાડી કે સુધારી શકતા નથી, નસીબમાં જ બધું જે ની રમત છે આખી. પણ આપણે એક સારા પોલીસ અમલદાર રહીએ. અને બીજી વસ્તુ એવું છે કે આપણે જ્યારે નિવૃત્તિ વખતે હોઈએ અને આ અરીસામાં ઊભા રહીએ, આપણે પોતાને જોઈએ અને ત્યારે આપણને એવું લાગે કે ના, મેં મારું કામ બરાબર કર્યું છે, ભલે જ્યાં મને મૂક્યો, તમે કરાઈમાં મૂક્યો તો પણ બરાબર છે, તમે મને ટ્રાફિકમાં મૂક્યો તો પણ બરાબર છે, તમે મને સોરઠ મૂક્યો તો પણ બરાબર છે, પણ આપણું કામ આપણે પ્રમાણિકતાથી કરીએ.
હમ હમ હમ
ખુશ કોને કરવો છે?
હમ હમ
મારે તો આખરે પેલાને ખુશ કરવો છે જે લાંબી સફરમાં જવાનું.
હમ
આ તો આ ગાળો તો નાનો છે, 30, 35, 40 વર્ષનો છે.
હમ એક્ઝેક્ટલી. તો આ હતી ચર્ચા. તમે લાગણી ન દુભાવશો. આવા ચર્ચા અમે થોડું ઉદાર મને ઉદાર રીતે વાત કરી રહ્યા છે.
હા, એટલે કોઈને આમાં નીચે પાડવાનો કે નીચે દેખાડવાનો કોઈ ઈરાદો ક્યારેય હોતો નથી, આજે પણ નથી.
હા, કે ના. હમ
છતાં અમે કેટલાક નામનો ઉલ્લેખ કર્યો એટલે ખાસ કહેવું છે કે એ લોકોને પણ દુભાવવાનો પ્રશ્ન નથી, પણ આ સ્થિતિ આપણી છે એ સ્થિતિને સમજાવવાનો પ્રયત્ન છે.
હમ
આમાં દોષ એમનો નથી, દોષ વધારે આપણો છે, આપણી સરકારનો, આપણી મનોસ્થિતિનો, અને આપણે જે સમાજની રચના કરી છે જ્યાં આપણે બધી જ વસ્તુ ધર્મના ચશ્માથી જોઈએ છીએ, એનું આ પરિણામ છે.
હમ તો આ હતી ચર્ચા વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથેની. આ પ્રકારના ચર્ચા લઈને અમે આવતા રહીશું. નમસ્કાર.
નમસ્કાર.